તરફ દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાની એન્ટ્રી થઈ. સુરતમાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. 2 દિવસના વિરામ બાદ ફરી એકવાર મેઘરાજાની એન્ટ્રી થઈ છે. કાપોદ્રા, પુણા, અડાજણ, વેસુ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. તો હવામાન વિભાગે આપી હતી વરસાદની આગાહી. હવામાન વિભાગની આગાહી અનુસાર સુરતમાં વહેલી સવારથી જ જામ્યો છે વરસાદી માહોલ. મેઘરાજા ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર મન મૂકીને વરસી રહ્યા છે. સુરતમાં જોવા મળી રહી છે મેઘમહેર. કાપોદ્રા, પુણા, અડાજણ, વેસુ સહિતના વિસ્તારોમાં વરસાદની નોંધણી થઈ છે. હવામાન વિભાગ દ્વારા કરાયેલ આગાહી પ્રમાણે થઈ છે વરસાદની આવક. કહી શકાય કે દક્ષિણ ગુજરાતમાં 2 દિવસના વિરામ બાદ મેઘરાજાએ ફરી આગમન કર્યું છે.
surat શહેરમાં 2 દિવસના વિરામ બાદ ફરીથી વરસાદ છે તે વરસી રહ્યો છે. મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી રહી છે. surat સહિત દક્ષિણ ગુજરાતમાં જે વરસાદની આગાહી હતી તેના પગલે જે વરસાદ છે તે વરસી રહ્યો છે. આ પ્રમાણેના જે દ્રશ્યો તે જોવા મળી રહ્યા છે, કારણ કે હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી હતી અને આગાહીના પગલે જે છે તે ધોધમાર વરસાદ છે તે વહેલી સવારથી વરસી રહ્યો છે અને આ પ્રમાણે જે વરસાદ છે તે ધમાકેદાર એન્ટ્રી કરી ચૂક્યો છે. અને વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં છે તે આ રીતે વરસાદ છે તે વરસી રહ્યો છે અને ભારે પવન સાથે વરસાદ છે તે વરસી રહ્યો છે. ત્યારે લોકો છે તે રોજબરોજના કામ પર જતા હોય છે તેને પણ અગવડતા પડી રહી છે. ત્યારે ધમાકેદાર વરસાદની એન્ટ્રી છે તે ફરીથી જોવા મળી રહી છે. ત્યારે surat સહિત માંડવી હોય, બારડોલી હોય સહિતના વિસ્તારોમાં વરસાદ છે તે વરસી રહ્યો છે. આ પ્રમાણે ભારે પવન સાથે વરસાદ છે તે વરસી રહ્યો છે. ત્યારે surat અને જે વરાછા વિસ્તારમાં જે પાણી ભરાવાની સમસ્યા છે તે પણ હાલ ઉદ્ભવી રહી છે. ત્યારે ફરીથી વરસાદની એન્ટ્રી થઈ છે, ત્યારે ફરીથી ધોધમાર છે વરસાદ છે તે વરસી રહ્યો છે. Bulletin India, Rahul Makwana, Surat.